એ મોરે મોરો નાખી દો ભાઈ. હમ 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 હમ. એ મોરે મોરો નાખી દો ભાઈ. હમ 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 હમ. હક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘૂમે ગમહાણ તેગાળી તાળિયું બોલે મંડાણી કાળિયું શિવું ધૂડિયા ડમરી જાણે મામલો મેદાન. ગાજતા ડાબલા જોન હાવળું હુકવા લાગી હાથીડા હુકલ્યા જાણે ગગને ગુજાર. હાકોટા ભાકોટા દેતા ભલકારા લલકારા મરુવા મારવા તણી મરુવા મારવા તણી લાગી લીલી લેર. આહા. અને હું જે સપાખરું ગાઉં છું એ તો તમારો બાપ છે યાર, આપણા સનાતન ધર્મનો, આપણા હિન્દુ ધર્મનો બાપ છે. એમાં ખાસ તો રઘુવંશી માટે આ ગાઉં છું. બાદે ત્રંબાળું જોરાળા જૂધ હુકળે કપીદા વાળા છેડા સેન મેઘ માળા બળાકારી સાર ફુદરા વડાળા ગાજે બળાકારી જોમ ધારી હળા પતિ લાયો દળ કદમાં અઢાર. જય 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 સિયારામ, જય જય સિયારામ. કરંતા કે હરિનાદ હાલિયા હુકાર કરી દહો દિશા ધરા કટા લંકરા દુહાર. લડુબા ઉઠિયા હમા લંકે સારા જૂથ ભારી જોમ ધારા દળે બને આવ્યા તો તાર. ગાજતા ડાબલા જોન હાવળું હુકવા લાગી હાથીડા હુકલ્યા જાણે ગગને ગુજાર. હાકોટા ભાકોટા દેતા ભલકારા લલકારા મરવા મારવા તણી મરવા મારવા તણી લાગી લીલી લેર. ભૂજાળી ભવાની દેવી રણ મેરા ગત પીતીની શ્રી ભખંદા દેવી કરવા ફરાળ. હવળા હવળા ઠેક બેવળા ચોવળા દેતા કાળે કાળ હામ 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 હામ. એ મોરે મોરો નાખી દો ભાઈ. હમ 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 હમ. ભુજાળી ભવાની દેવી રણ મેં રગત પીતી નિસિરી ભખંદા દેવી કરવા ફરાળ. અવળા હવળા ઠેક બેવળા ચોવળા દેતા કાળે કાળ હામ હામા મંડાણા કરાળ. આ બધાને વિનંતી યાર, મારે કંઈક બોલવું છે, કંઈક ગાવું છે, પણ મને મોકો તો આપો યાર. આ બધો અવાજ ઓછો કરો, બધા શાંતિથી બેસી જાઓ. તો પાછળ બધાય જે બેઠા એ આ ડાયરો માણવા આવ્યા છે, એને શાંતિથી આ ડાયરાની મજા લેવાની મજા આવે યાર. એટલે બધાય થોડી વાર બંધ થઈ જાઓ, અવાજ ઓછો કરો બધાય.
હા પાજી, ચીડિયો સેવે બાદ લડાવા, ગીદડ નુમે શેર બનાવા, સવા લાખ તો એક લડાવા, તા ગુરુ ગોવિંદસિંહ નામ કહાવા. અરે लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, मेरे लहू का कतरा एक दिन इंकलाब लाएगा. मैं रहूं या ना रहूं मेरे वतन वालों, मेरे मरने के बाद मेरे वतन का सैलाब आएगा. હા હા હા. એટલે બધાને વિનંતી મારી, આ બધા વડીલો જે આયોજકો છે એના કે બધાને થોડી વાર એક બાજુ એમનોય પોરો છે, એમનોય આનંદ છે, હું સમજુ છું, પણ આ બધા બેઠા એ ડાયરો માણવા આવ્યા છે તો એને ક્યાંક ડિસ્ટર્બ ન થાય એવો આપણે આ ડાયરો કરવો છે. અને હું નીરવભાઈને અને ભાઈ આયોજકને કહું કે આવતી વખતે મોટું ગ્રાઉન્ડ રાખજો યાર. મયુરભાઈ, આ રાજકોટનું રેસકોર્સ ગ્રાઉન્ડ તો નાનું પડ્યું યાર. ઈ પ્રેમ છે રાજકોટની જનતાનો, અઢારે વર્ણનો આયા, ખાલી એક સમાજ નહીં, બધાય ભેળા છે. આપણે હિન્દુ બનવું છે, મેં કીધું એમ. આ પૈસા તમે તમારે ફટાફટ લઈ લો, થોડાક રવા દેજો એટલે મને નશો રે યાર. બસ હવે રેવા દો, હવે એટલા રેવા દો યાર, રેવા દો. માંદો માણા પથારીમાં પડ્યો હોય, પાંચ હાથ બાટલા ચડાવી દીધા હોય, તાવ ઉતરતો ન હોય, એના ઓસી કે પાંચ લાખ મેલી આવો, હવારમાં બાટલા બંધ કરવા પડે યાર. એ પૈસાની તાકાત છે. તમારે વ્હાઇટનેસ બનવું હોય, તમારે બહુ રૂપાળું બનવું હોય, તમારે બહુ હેન્ડસમ બનવું હોય તો ક્યાંય દવાખાને જવાની જરૂર નથી. માલ બનાવી લ્યો, બ્યુટી એની હાથે આવી જાય યાર. પૈસા હોય તો હાલવું ગમે, પૈસા હોય તો બોલવું ગમે, પૈસા હોય તો જમવું ગમે યાર. આ પૈસાની તાકાત છે. અને પૈસા ખૂટી રહે એટલે તમે જાણો છો ને હું જાણું છું. હવે આ બધાની વિનંતી આ વાદળી જભાવાળા ભાઈઓને કે આ એક એક રૂપિયો આપણે ગૌશાળાના લાભાર્થે છે. મજા કરો, આમાંથી એક રૂપિયો અહીંથી ક્યાંય આગો પાછો થવાનો નથી, એ આપણે માવડિયું માટે વપરાવાનો છે. એટલે બધાય વડીલોને વિનંતી કે આ એક બાજુ બધા આવી જાઓ તો આપણે ડાયરાની મજા લઈએ યાર. આખી રાત આપણે આ વ્યવસ્થાની વાતો કરવામાં ને કરવામાં બાર સાડા બાર હમણાં થઈ જાય પ્રોટોકોલ મુજબ. એટલે તમે જાણો છો, હું જાણું છું. અને હવે સાંભળજો, તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું. ઘણા એવા છે, તમે તૂટી જાઓ તો એમ કે ના એકચ્યુઅલી નહીં બને, લે તારી ભલી થાય તારી. તું જો તારા મનને રાધા માનતી હો, સાંભળી લેજો રાજકોટવાળા, તમારા માટે કહું છું, આ રાજકોટ તો આપણું રંગીલું સિટી છે યાર. તહેવાર બધે આવતા હોય, તહેવાર બધે ઉજવાતા હોય નીરુભાઈ, પણ રાજકોટમાં જે તહેવાર ઉજવાય ને એવા તો મને લાગે છે દુનિયામાં ક્યાંય ન ઉજવાય. એ આપણું રાજકોટ છે યાર. હા રહી એ જે આપણું રંગીલું આ રાજકોટ છે. ત્યારે મને કહેવાનું મન થાય કે તું જો તારા મનને રાધા માનતી હો, ન માનતા હોય તો કઈ છે નહીં, પણ ઘણા એટીટ્યુડમાં ઈગોમાં જીવે છે, એના માટે કહું છું આ તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું, પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું, એમાં બીજી વાત ન હોય યાર.
બાજે ત્રંબાળા જોરાળા જુદ હુકળે કપીડા વાળા છેડા સેન મેઘ માળા બળાકારી સાર ફુદરા વડાળા ગાદે બળાકારી ઝોમધારી અળા પતિ લાયો દળ પદમાં અઢાર. આ ડાયરો અને હજી તો એક કલર જ આવ્યો સાહેબ, બધાય કલર આવવા પડે યાર. આ તો પરહિલો સમાજ છે, રઘુવંશી સમાજ. આ અમારે લાઈન વોટર પાર્ક, આ બધા મિત્રો છે એટલે મને બોલવાનું મન થાય. આ તમારા એક એક રૂપિયા છે ને સારા કામમાં વપરાય છે. હું ઘણીવાર બોલ્યો છું, પૈસા ધર્મના કામે વપરાતા હોય તો એનો ઘોળ કર્યો કહેવાય, ત્યારે મને કહેવાનું મન થાય. આયા મારે તો ઘણી વાતો કરવી છે આયા, પણ આ પ્રયાગરાજ ભલી મંડારી કટારી લાંગા તાદી કળાંગ ફાણ હબારી કટારી માય હોવત સંગ્રામ ખામદારી નિસરી વ નારી સાત્ર વાકા હૈ અજા ભીયા માંગે થારી તો થારી નામ અટી અટી આખ રાખી જમ દાટી કટી બાર તુ સોડી સાત્ર વાહૈ રાખવા ધરમ બમોળી રતમ થકી ગોળી સી કટી બાર હોળી રામી પાદ સારી હોળી રામી પાદ સારી નિસરી હરમ. આ રાજકોટ આ આ રાજકોટ આ ભલી વંડારી કટારી લાંગા તાદી કળા કફાણ હબારી કટારી માય હોવત સંગ્રામ ખામદારી નિસરી વ નારી સાત્ર વાકા હૈયા અજા ભીયા માંગે થારી તો થારી એ નામ. આઈ પાટી અટી આખ રાખે જમ દાટી કટી બાર તો સોડી સાત્ર વાહી રાખવા ધરમ બંબોળી રતમ થકી કંકોળી સી કટી બાર હોળી રામી હોળી રામી હોળી રામી પાદ સારી નિસરી હરમ. અસાડી બીજલી જાણે ઉતરે શિયાળી બાર સોપ કડાક.